આપણે જે દુનિયામાં રહીએ છીએ તે વિશે તમે ક્યારે વિચાર્યું છે? ચાલો આપણી આસપાસની દુનિયા વિશે જાણીએ. આજે આપણે ચિત્રો અને નાની વાર્તાઓ દ્વારા આપણી આસપાસની દુનિયાને સમજીશું. શરીરના અંગો અને સંવેદનાગ્રાહી અંગો. પહેલા આપણે આપણા શરીરના અંગો વિશે જાણીશું. આપણા શરીરના અંગોમાં આવે વાળ, આંખ, નાક, કાન, મોં, ગળું, ખભા, હાથ, પેટ, છાતી, ઘૂંટણ, પગ અને પગના પંજા. ચાલો હવે આપણા ચહેરા વિશે જાણીએ. ચહેરા પર સૌથી ઉપર આવે માથું. માથા પર વાળ હોય છે. ચહેરા પરના બીજા અંગોમાં આવે આંખ, કાન, નાક, મોઢું, હોઠ, કપાળ, ગાલ અને હડપચી. મોઢાથી આપણે અવાજ કાઢી શકીએ. આપણે બોલી શકીએ, હસી શકીએ, રડી શકીએ અને ગાઈ પણ શકીએ. તો ચાલો એક નાની કવિતા ગાઈએ. નાની મારી આંખ એ જોતી કાંક કાંક, એ તો કેવી અજબ જેવી વાત છે. નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન એ સાંભળે દઈને ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. કવિતા ગાવાની મજા આવી ને? હવે બીજી મજાની વાત એ છે કે આપણા દરેકના ચહેરા અલગ અલગ હોય છે. આપણી આંખોના રંગ અને આકાર પણ જુદા જુદા હોય છે.
વળી આપણા દરેકના ચહેરાના આકાર પણ અલગ અલગ હોય છે. કેટલાકના ચહેરા ગોળ હોય છે તો કેટલાકના લાંબા હોય છે, તો વળી કેટલાકના ચહેરા ચોરસ હોય છે. છે ને મજાની વાત? હવે ચાલો કંઈક નવું ટ્રાય કરીએ. તમારા મિત્રનો ચહેરો ધ્યાનથી જુઓ, તેના વાળ અને આંખોના રંગ પણ જુઓ અને તેને તમારા ચહેરા તથા વાળ અને આંખોના રંગ સાથે સરખાવી જુઓ અને બંનેમાં શું ફરક છે તે જુઓ. હવે આપણે શરીરના બીજા જુદા જુદા અંગો વિશે જાણીશું. ગરદન આપણને માથું હલાવવામાં મદદ કરે છે. આપણા હાથ ખભા સાથે જોડાયેલા છે અને ખભા હાથ હલાવવામાં મદદ કરે છે. કમર શરીરના ઉપરના અને નીચેના ભાગને આધાર આપે છે. ઘૂંટણ આપણા પગને વાંકા વાળવામાં મદદ કરે છે. પગ આપણને ચાલવામાં, દોડવામાં અને ડાન્સ કરવામાં કામ લાગે છે. ચાલો હવે એક એક્ટિવિટી કરીએ. તમારી આંખો બંધ કરો. તમારા અંગૂઠાને કાનમાં રાખો અને તમારું નાક આંગળીઓથી બંધ કરો. કેવું લાગે છે? તમે જોઈ શકતા નથી, સૂંઘી શકતા નથી અને સાંભળી પણ શકતા નથી. હવે આ બધું એક પછી એક કરી જોઈએ. તમારી આંખો બંધ કરો. શું થાય છે? તમે જોઈ શકો છો? ના, તમે જોઈ શકતા નથી. તમારું નાક બંધ કરો અને ફૂલ સૂંઘવાનો પ્રયત્ન કરો. શું થાય છે? તમે સૂંઘી શકતા નથી.
હવે તમારા કાન બંધ કરો અને કોઈને કહો કે તમને બોલાવે. શું તમે સાંભળી શકો છો? ના, તમે સાંભળી શકતા નથી. હવે તમારી જીભને ઉપરના તાળવે અડાડી તમારી મમ્મીને જીભની પાછળના ભાગમાં લોલીપોપ ઘસવાનું કહો. શું થાય છે? તમને લોલીપોપનો સ્વાદ આવતો નથી. હવે તમારા હાથને જાડા ટુવાલ વડે ઢાંકી દો. પછી તેના પર બરફનો ટુકડો મૂકો. શું થાય છે? તમને બરફની ઠંડકનો અનુભવ થતો નથી. મજા આવી? તો આ એક્ટિવિટી દ્વારા આપણે શીખ્યા કે આપણી પાસે 5 સંવેદનાગ્રાહી અંગો છે. આંખ, કાન, નાક, જીભ અને ચામડી. આ દરેક અંગ એક ચોક્કસ કામ કરે છે, જેમ કે આંખ જોવાનું, કાન સાંભળવાનું, નાક સૂંઘવાનું, જીભ સ્વાદ પારખવાનું અને ચામડી અનુભવ કરવાનું કામ કરે છે. આ 5 અંગો આપણા માટે ખૂબ મહત્વના છે. તેના વડે આપણે આપણી આસપાસની દુનિયા અને તેમાં રહેલી વસ્તુઓને સમજી શકીએ છીએ. ચાલો હવે ફરીથી આપણા શરીરના અંગોને તથા સંવેદનાગ્રાહી અંગોને યાદ કરીએ. શરીરના અંગોમાં આપણી પાસે છે વાળ, માથું, ચહેરો, આંખ, નાક, ગાલ, હોઠ, કાન, ગળું, ખભા, હાથ, પેટ, ઘૂંટણ, પગ અને પગના પંજા.
અને દુનિયા વિશે સમજવા માટે આપણી પાસે 5 સંવેદનાગ્રાહી અંગો છે. જોવા માટે આંખ, સૂંઘવા માટે નાક, સાંભળવા માટે કાન, સ્વાદ પરખવા માટે જીભ અને અનુભવ કરવા માટે ચામડી. આપણને બધાને સ્વચ્છતા અને ચોખ્ખાઈ ગમે છે. આપણને બધાને સારી સુગંધ સૂંઘવી પણ ગમે છે. માટે જ આપણે આપણી આજુબાજુની દુનિયા ચોખ્ખી, સ્વચ્છ અને સુઘડ રાખવી જોઈએ.